પોલીસ મથકોમાં જતા શહેરીજનો સાથે અણછાટતો કેટલાક પોલીસ કર્મચારીઓ વ્યવહાર કરતા હોય છે, ત્યારે હવે પોલીસ મથકોમાં માનવીય અભિગમ સાથે પોલીસના આધુનિકરણ દિશામાં પ્રયાસ હાથ ધર્યા છે. નિહાળીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં કેવી રીતે આધુનિકરણની દિશામાં પ્રયાસ કરાયો છે. છેલ્લા ઘણા સમયથી સુરતના પોલીસ મથકોની કાયાપલટ થઈ રહી છે. અગાઉ માત્ર ઉચ્ચ અધિકારીઓનો ઓફિસ સુઘડ અને સુવિધાઓથી સજ્જ રહેતી હતી, પણ હવે પોલીસ મથકોમાં પણ મુલાકાતીઓને ઓછામાં ઓછી તકલીફ પડે તેવું ધ્યાનમાં આવી રહ્યું છે. શહેરના મોટાભાગના પોલીસ મથકોમાં હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યા છે, જેથી પોલીસ મથકે આવનાર વ્યક્તિને પોલીસ મથકમાં કોને મળવું છે તેની પૂરતી જાણકારી મળી રહે છે. પોલીસ મથકોની દિવાલ પર હવે સામાજિક સંદેશાઓ લખવામાં આવી રહ્યા છે. તાજેતરમાં ડિંડોલી પોલીસ મથક બાદ હવે અડાજણ પોલીસ મથકના પીઆઈ સ્વપ્નિલ પંડ્યાએ પણ પોલીસ મથકનો કાયાપલટ કરી નાખી છે. પોલીસ મથકની દિવાલોને રંગરોગાન સાથે સ્વચ્છતાનું પણ હાલ સ્લોગન આપ્યા છે. બાળકો માટે ચિલ્ડ્રન રૂમ બનાવ્યો છે અને પોલીસની she team કઈ રીતે લોકોને મદદરૂપ બની શકે છે તેના માહિતી દર્શાવતા બોર્ડ પણ અહીં મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ મથકમાં આવનારા સિનિયર સિટીઝનના વ્યક્તિઓ માટે પણ પોલીસે બેસવાની સુવિધા ઊભી કરી છે. તેમજ લોકોમાં જાગૃતિ આવે તે માટે છેતરપિંડી કરનારાઓને કઈ રીતે સાવધ રહેવું, મહિલાઓ, યુવતીઓ કઈ રીતે પોતાની સુરક્ષા કરી શકે છે તેના સૂચન કરતા સ્લોગન પણ અહીંયા રાખવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.